કાં કાળું ધોળું કરવું છે ને?
દુકાનનો ભંડાર ખાલી કરવાનો.
ઉપડે છે ને એલી? ધીમો ધીમો બોલજો, હું વાર છે. તું હવે હું ફિટ કરે? જો આમાં તીર્થુજી ફિટ કરે બધું. જય માતાજી, જય દ્વારકાધીશ. તો બધા કેમ છો? ફરીથી એક અમારા નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. વાગ્યા છે કેટલા વાગ્યા? ત્રણ વાગી ગયા છે અને બ્લોગ અત્યારે મોડો સ્ટાર્ટ કર્યો છે, કેમ કે હું થોડોક કામમાં હતો. તો હું જોવા જા?
બે વાગ્યા, ત્રણ નથી વાગ્યા.
હા, બે વાગ્યા, સોરી બે વાગ્યા. અને આ રૂમમાં આપણે કાળું ધોળું કરવાનું. શું કરવાનું છે?
ખાલી કરવાનો છે.
હે, શું કરવાનું?
ખાલી કરવાનો એમ તો કે કાળું ધોળું.
કેમ? આ મીના કહેતી કાળું ધોળું એમ. એ કેમ કાળું ધોળું કરવાનું સારું કર્યું તું આવી ગયું એમ કેમ?
તમે આવી ગયા એમ સારું, તમે આવી ગયા, કઈક બધું ભારે ભારે ઉપાડી લો ને એમ.
એવું એમ. જો આની રૂમ ખાલી કરવાની છે વરાજાની. શું કહેવા વરાજા સાહેબ?
દાંત ન કાઢે.
હા, મારી બેન મીના, શું કરવાનું આપણે?
કાળું ધોળું કરવાનું.
નકરા બધા દાંત જ કાઢે, કોણ જાણે હું થયું હોય કોને ખબર. હું થયું હે એટલે કેમ નકરા તા
કાંઈ નથી થયું, મજા બગડી ગઈ મને, મજા બગડી ગઈ.
હું થઈ ગયો? લે, નકરા દાંત જ કાઢે બસ. સારું, તો કાળું ધોળું કેવું કરવી જોઈજો, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કા કાળું ધોળું કરવું છે ને?
દુકાનનો ભંડાર ખાલી કરવાનો, બધું ઉપર જવા દો ઉપર.
એવું છે એમ ને. સારું હાલો, તો અમે કાળું ધોળું કરીએ.
આ તમારે આ તમારે ઉપાડવાનું છે એકલા.
ઓ ફરી જી નો ઉપડે. હા ને, હા તું લઈ લે,
આ હું લઈ લઈશ, આ હું એક લઈ લઈશ, આ તમારે લેવાનું.
કાંઈ વાંધો નહીં. હારું હાલો, કાંઈ વાંધો નહીં.
આ મીનાબેન ખાલી કરી નાખ.
જો આ બધું ખાલી કરવાનું છે રૂમ, કાળું ધોળું કરવાનું છે. હા, લબાસા લઈ.
શું છે આમાં કઈ ચાલ
શું છે આપણા મેરેજ નો આલ્બમ. યસ, સગાઈ નો મેરેજ નો.
આમાં કરાવે જોવો તો
જો એટલા બધા મેરેજ ના આલ્બમ છે.
રખડે છે.
વન ટુ થ્રી,
બીજી એક આપડા સગાઈ નો ઘરમાં પડ્યો.
સગાઈ નો અલગ હો, ખાલી મેરેજ ના ત્રણ છે. તો હું તમને રૂમમાં બતાવું કાળું ધોળું શું કર્યું. તારી રૂમમાં કાળું ધોળું થાય
ભલે થાય.
લે જો ભલે થાય. એક ખાનું કબાટનું ખાલી થઈ ગયું છે. ઉપડે છે ને એલી? હે, ઉપડે છે.
આ આ કઈ હું નહીં અંબાવ,
હા, એટલું જ લઈ લે ભાઈ, એટલું લઈ લે. હા ભાઈ, આ બધું ક્યાં, આ ક્યાં જવા દેવાનું આ બધું છે?
એ બધું આપણા ઘરમાં.
હે, તો હવે જો હું આવ્યો છું ઉપર, ઉપર શું લેવા આવ્યો તો તમને નહીં ખબર હોય. જો આ ઘંટી બંધ કરવા આવ્યો છું, કેમ કે દળવાનું હતું, મમ્મીએ એફઆર ફાડી હતી. તો સારું, હવે કપડાં બપડા ચેન્જ કરી લો, હવે જવાનું છે ભાઈનું આણું ભરવા. તો સારું, કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. કરિયાણું ને એવું હતું એ બધું જો તેલના ડબ્બા ને એવું બધું અહીંયા મૂકી દીધું છે મટે, માતાજીના માટે મૂકી દીધું છે અંદર, કેમ કે એના સાચવવું માટે. હવે રિંકુ તૈયાર થાય છે અને હું તૈયાર જ થવા જાઉં છું. જોઈ રિંકુ કેવી તૈયાર થાય છે. જો તો કપડાં બપડા ચેન્જ કરીને બદલાઈ નાખ્યા, ચેન્જ કરી નાખ્યા છે. મારે તીર્થું સૂતો છે, આરામમાં છે, એને નથી લઈ જવાનો. હાલને શું વાત છે? ધીમો ધીમો બોલજો, હું વાર છે.
આવું શું?
હે ચાલો કબાટ દઈ દીધો. ક્યાં જવાનું છે કે તો કરી. ધીમો ધીમો કાંઈ ક્યાં
ખાંભા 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 ખાંભા
કેવું હે ને? જો તો અમે નીકળી ગયા છીએ, હવે જઈશું. ક્યાં જવાનું? ખાંભા. ખાંભા જ આવી છે.
જઈશું એમ ન કહેવાય, જાઈશું ખાંભા આણું ભરવા. મેહુલભાઈ ની બહુ
સારું, જો નીકળી ગયા છીએ, ખાંભા જઈએ છીએ. કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, જાય છે આણું ભરવા.
આ અમાર ઘર બાજુ એન્ટર થવાનો રસ્તો.
હા, હવે જવાનું છે બહાર જવાના અહીંયા. જો તો અમે ખાંભાની કાઈટમાં પહોંચી ગયા છીએ.
કાંઈ જંગલ કહેવાય
અને હા, એટલે જંગલ અમારી ભાષામાં એ કાઈટ કે હો પાછું.
એવું એમ. સારું હાલો,
શું છે આગળ? મારી બેન કે આગળ કુંદરું છે, ભૂંડ. સારું, તો કન્ટિન્યુ બ્લોગમાં રહેજો, આપણે પહોંચીએ ત્યાં.
રૂભાઈ આગળ જાય સામે બે જણ.
હા, એ પંપુડા જો ભૂંડ, મીના ભૂંડ.
આલે કેમ આમ જો આખા ગારાડા બગડ્યા.
જો આણું ઘરું ઘણું ભરેલું જ હતું, પછી આ થોડું ઘણું પોટકાને એવું બાકી હતું, બેન ને બધા ભરે છે. મારા કાકા અહીંયા છે, રિંકુ અહીંયા છે. ઘણું ખરું ભરી નાખ્યું. જો જો મારા કાકા પોટકું લઈને આવ્યા છે. આ ત્યાં જઈને આપણે ઘરે પહોંચી જાય ત્યારે બતાવીશ શું શું વસ્તુ છે આ. તો તો અમે બે આણું બાણું ભરી નાખ્યું, નીકળી ગયા. કા
તમે કાંઈ નહીં કર્યું, ખાલી બધું જોતા જ હતા.
અમારે તો જોવાનું જ હોય ને.
બધું મેં મુકાયું
હે તો જો આણું ભરીને નીકળી ગયા. આણું જો આમ આગળ જાય, તમને ટેમ્પો દેખાતો છે, જો આ છે.
જાય
અત્યારે અમે આવ્યા છીએ તીર્થના ટી શર્ટ લેવા. બે ટી શર્ટ લેવાના હતા અખિલભાઈને, તો લઈ છીએ. જો રિંકુ અહીંયા ઊભી. મારે એક નાઇટ લેવો છે. એ શું પાછું
ટોપી કીટ હાથ
આ ટી શર્ટ જો ચાલશે? આ
બીજા છે હાથ છે થાય અવડી અવડી થાય
બીજા બતાવજો. હે કેવડી દેખાતો?
તારું મોટી થોડીક લેજો. તો હવે અમે ખાંભાથી ઘરે આવી ગયા છે, બધો સામાન પણ બધો ઉતારી નાખ્યો છે, બેડ ને એવું બધું. અને રિંકુ ગોઠવવા મણી છે, બેન મારી બેન ને રિંકુ બે ગોઠવવા મણી.
પાછળ
જો હા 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 થાકી ગયું ઉતારી.
આનો આ
અમારે તીર્થું જો, એ તું ના શું કરે છો? હે તું શું કરે છો? લ્યો, હે અંદર જવું છે? હે જો આ બધો સામાન બધો મીનાની બે અંદર મૂકે છે, બધું ગોઠવાઈ જાય. બેડ આખો ગોઠવી નાખીશ હું, મને આવડે જ છે, હું આખો ગોઠવું તૈયાર કરું પછી હું તમને બતાવીશ. તારે ક્યાં જવું છે? જો તો આ બધું ગોઠવાઈ ગયું. શેટી કેટલું મથ્યા, બહુ મથ્યા, પણ શેટી ફીટ ન થાય. હવે પપ્પાને હારવાર રાખવાની ન થઈ ને તારથી.
તમારથી મન થોડી આવે, હું કઈ થોડી એવું બધું મિસ્ત્રી.
ના ના એટલી કરી, પણ હમણાં નાસ્તો કરી લો પછી કરી. જો આ રીતનો બેડ છે, અહીંયા પણ ખાનું છે. જો પોયરું થાકી ગઈ હાવ બોર્ડ પર.
આ આ નો ફિટ થાય.
હે તું આ ટીપાઈને શું કરે છો?
આમાં મૂકી દો.
જો આ છે ભાઈની રૂમ, આ છે મારા મમ્મીની કબાટી, ઉપર જવા દેવાનો ભાઈ, તન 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 નડતર રૂપ નહીં રહેવા દેવો. એ એ શું કરે
આ મૂકું છું, સામે જગ્યા છે.
એવું એમ નો થઈ બા, કામ નહીં અમારું. તો જો રીંગુ રસોઈ બનાવે છે, જમવાનો ટાઈમ થઈ ગયો છે.
નહીં, હું ફિટ કરી નાખી, શેઠ બાકી છે.
કાંઈ નહીં, ચટી તીતી એક બાકી છે, પપ્પા અત્યારે કરવાની.
શું છે હાથમાં દેખું? ફરક હોય કેતો, ફરક હોય એમ કેતો. વાળ કપાય હવે બહુ વાંગરો થઈ ગયો.
તો જમી બમીને ફ્રેશ થઈ ગયા છીએ હવે. રિંકુ શું કરે છે? નીંદર આવે છે? ઓલો બેડ ફિટ કરી નાખ્યો કે હજી નથી થયો? હે કાંઈક બોલ તો ખરી કે મૌન વ્રત છે? હા લ્યો, કેમ મજા નથી? કોરોના થઈ ગયો? હે કાંઈક બોલ તો ખરી, કાંઈ નહીં બોલ. હે સુઈ જવું છે એવું છે? હશે સારું. તો હાલો હું તમને બેડ બતાવું. બેડ તૈયાર થઈ ગયો છે, કેવું છે જો. હા તીર્થુભા રમવા મળ્યા. તું હવે હું ફિટ કરે? જો આમાં તીર્થુ હજી ફિટ કરે બધું.
શું કરસ તું? સારું, તો મારા બ્લોગને અહીંયા હું એન્ડ આપું છું, કેમ કે વાગી ગયા છે અગિયાર, હવે સૂઈ જવું છે. રિંકુ સૂઈ જ ગઈ છે, કેમ કે એની તબિયત બગડી ગઈ છે. તમને બધાને ખબર હશે, જાજુ બધું ઉપાડ્યું ને આજ, એટલે જો સૂઈ ગઈ છે. એ
હમ
સૂઈ ગઈ કેમ?
માથું દુખે છે, હુવા દો ને, હુવા દો એમ.
હે, હળિયું થઈ ગયું
ગુડ નાઇટ બધાને કહી દો મારા તરફથી.
એવું?
હમ
આ સાયટલ નથી આપ્યું હોતે, તને નથી ખબર પડતી
નહીં, મને મજા નહોતી એટલે નો યાદ રહ્યું.
એવું એમ?
હમ
તીર્થ જો ગુડ નાઇટ થઈ ગયો. જો કેવો પડ્યો. હા, સારું, સુઈ જવું છે. હમ
સુઈ જાઓ તમે ત્યાં.
એવું?
હમ
હે,
કાલ મારે ચોલી બુક કરાવવા જવાનું, મને લઈ જાય.
હું કરાવ જવાનું સોલી.
હમ
સારું, તો કન્ટિન્યુ હજુ કન્ટિન્યુ હું તો સારું, બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. તો બાય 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 કહી દે.
ના ના, મને ચોલી બુક કરાવવા લઈ જાજો, નકર હું તમારે બાધી બાધીશ.
હે, સારું, કાલે લઈ જઈશું, સુઈ જાઓ.
હમ લઈ જશો?
હા, સારું, બાય.